હેલો ફેમિલી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં જ હશો. આજે તો પપ્પાને જો જવાનું છે તો રેડી થઈ ગયા છે મસ્ત મજાના. તો ચાલો ફટાફટ આપણે જઈને તેને મળી લઈએ. અને એમાં એવું છે, મિશ્રી મને આજે કહે છે મારે શૂટ કરવું, તમે એને શૂટ કરવા દેવાનું છે. તો ચાલો ફટાફટ આપણે મળીએ.
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. જો મારા ચશ્મા આવી ગયા છે.
હવે દેખાય છે? હમ આગળનું દેખાય?
બોર્ડ ઉપર કહીશ.
ઓકે, કાલ આવી મને કહેજે. ઓકે. અને જો દાદા જાય છે જાત્રામાં. કમિશ્રી.
રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં છો? તમે બધા મજામાં જ હશો અને અમે પણ મજામાં જ છીએ. અમારી ચેનલને શેર કરો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. અયોધ્યા જાવી છીએ અમે, પ્રયાગરાજ જાવી છીએ ભગવાન રામલલ્લાના દર્શન કરવા માટે. બધા યુટ્યુબ ફેમિલી વતી હું ભગવાન રામલલ્લાને પગે લાગીને બધાને હાજર નરવા રાખે એવી પ્રાર્થના કરીશ.
રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. ચશ્મા પહેરી લીધા એમને ગમે છે? હે ડાબલા ભાભી ડાબલા પહેરી લીધા.
જો આપણે જો આપણે ઉપર આવી ગયા છે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે બધાને, જય દ્વારકાધીશ. ને મમ્મી હવાર હવારમાં છે ને દવણું લઈને બેસી ગઈ છે
દળના દળવા બેસી ગયા.
ને મમ્મીને ઠપકો દેવો પડે એમ છે.
કે
આ કાલે વિડીયોમાં રોટલીનો શેવડો બોલ્યો, પણ રોટલીનો શેવડો તો બતાવ્યો જ નથી.
કોથળીને ભરી લીધો.
દેવાંશભાઈ હવાર હવારમાં લંગર જાગી ગયા અમારા. હા,
હાલે બાપા રે.
ને વાતાવરણમાં જો કેટલું મસ્ત હશે, એક નંબર.
ના એ નો કરાય, તૂટી જાય બેટા.
કાલ દેવાંશભાઈ જાય છે. હું શું કરવું તારે?
લાવો પાવડર લગાવી દો, લાવો લગાવી દો.
હવે હાલો બેટા, આપણે નીકળીએ. હાલો ખાતે જ આવી, મોડું થઈ ગયું છે. હાલો પછી વહેલા જાગીને મોડું કરી નાખ્યું તો પછી કેમ ભેગું છે? હાલો ટાટા કહી દે બાને.
ટાટા.
ને પપ્પા વહી ગયા છે જાત્રામાં, ને આપણે વહી જવી આપણી ખાતાની યાત્રામાં. ઈશા કેમ મોઢું બગાડે છે?
ભાખરી નખાવી.
ને ઈશાને જરીક અમથું કે આમ રમત કરવી ને કોકે તો ઈશાને મોઢું બહુ બગડી જાય તરત. હકીકત છે, હું તમને ક્યારેક બતાવીશ કે રમત એટલે એને ઈશા રમત કરવામાં ધ્યાન દેવું પડે, એટલે તમે બધા ધ્યાન રાખજો. મારે આમ કતરાય છે, આમ આમ કતરાય છે, આમ.
મેં કાંઈ કર્યું?
જો દેવાંશને આમ તો ખાખા ખોલવામાં કરવામાં રોજ ડેઈલી સર્વિસ જોવે. અને આજનો મસ્ત મજાનો હું સુવિચાર એક બોલી જાઉં, પછી આપણે ખાતા બાજુ લેન્ડિંગ કરી જઈએ ફટાફટી. ને ઈશાની જાય છે કાલે દેશમાં, એટલે એક દિવસ વ્લોગ નહીં લગભગ આવે.
અજય, મસ્ત મજાનો એક સુવિચાર બોલજો, ચાલો.
એકલા ઊભું રહેવાનું સાહસ રાખજો. દુનિયા જ્ઞાન રોજ આપશે પણ સાથ ક્યારેય નહીં આપે.
અરે વાહ વાહ અજય, મસ્ત મજાનું સુવિચાર કીધું.
ચાલો હવે દેવાંશ રાડ્યો નાખે છે એટલે આપણે ફટાફટ નીકળીએ, પછી આપણે મળીશું.
અને દેવાંશને દસ દિવસનો ડેરો થયો તો એવું બધું છે ને. મોર અત્યારે મસ્ત મજાના ટાંકલો
આજે મસ્તીનો ઘરનો લોટ બનાવી નાખ્યો ને કાલ તો પછી તું નીકળ્યો.
ને હજી જો તો આપણે છે ને અજયને હારે આવવાનું છે, પણ એક દિવસ ઈ લેટ આવવાના છે. હું એક દિવસ અગાઉ વહી જઈશ, હું ધારા ને જય ને બધા હારે વહી જઈશ ને અજય એક લેટ આવશે. તો આપણી ટિકિટ જો અત્યારે કરાવી નાખી છે, હવે સોફા મળી જાય તો કામનો. તો ચાલો આપણે હવે કામ મળ્યું કરવા કન્ટિન્યુ. ટિફિન એવું બધું બની ગયું છે, મિશ્રીનું બની ગયું છે. ને મિશ્રી બી બાધે સમજો.
મારું સામાન ઈ લઈ ગયો.
કોણ લઈ ગયું? તો આમાં હું ભણવા જાઉં છું કે મિશ્રી જઈશ? કઈ હળ નથી પૂછતી મને તો. હમ દેવાંશ વાટક્યો લઈને આવ્યો છું કા દેવાંશ? ઓહો હો હો, પિનલ આ શું બનાવીશ?
બોલો.
મુંગટ છે કે એમનેમ છે કે મટકી શણગારીને જવાનું તું?
હા, કાનન વાઘા છે.
ઓહો હો હો, સરસ સરસ. આમાં માખણ છે કે રૂ છે આ તો?
માખણ માખણ, પ્યોર પ્યોર માખણ.
એવું છે, સરસ. લ્યો, આઠમે હાલશે તમારે, પીખી નો નાખતી. આ ક્યારે ડેકોરેશન કરી રહી પિનલ?
કાલે કાલે
હે, કાલે કર્યું? સારું સારું, અમારે ડેકોરેશન આવશે ત્યાં તમને દઈ જાહો.
પાંચસો રૂપિયા થાય હો.
બેન મોંઘું પડે હો, થોડું સસ્તું રાખો ને.
એટલી થઈ મહેનત તો જો બેન આમાં.
મિશ્રી મટુકી ફોટો પાડવો તો મેં એના હાથમાં લેવરાઈ લીધી. જો દેવાંશભાઈ ખાવાનો અહીંયા છે લઈને આવ્યો કા દેવાંશ? તો અત્યારે જો આપણે મિશ્રીને મૂકી આવ્યા અને આવી ગયા ઘરે ને દેવાંશને સુવડાવવાનો છે. વાગી ગયા છે બાર. બપોરે જો આપણે રોટલી, શું કહેવાય, મઠનું શાક બનાવ્યું હતું, બહુ મસ્ત બન્યું હતું. તો આપણે રોટલીને મઠનું શાક બનાવી નાખ્યું હતું. નજર ટિફિનમાં એ લઈ ગયા. કઠોળનું વધારે ભાવે તો કઠોળનું વધારે બનાવવાનું થાય એવું એવું બધું છે ને. પપ્પા જાત્રામાં ગયા છે આજથી દસ અગિયાર દિવસ, દસ અગિયાર દિવસ જેવું છે આસપાસ તો એ ગયા છે. દેવાંશભાઈ ચાલો સુવડાવી દઈએ પેલા ફટાફટ. જો વાગી ગયા છે ચાર વાગી ગયા છે ને અત્યારે છે ને દેવાંશભાઈ જાગી ગયા ને તો વેફર કેમ ખાઈ? જો દેવાંશ, વેફર એમ ખવાય? હે દેવાંશ, એમ ખાશો? હવે હુતા હુતા ન ખાય, ઊભો થઈ જા. અને બા જો હુખડી ખાવા બેહી ગયા. કા બા,
પેટમાં દુખ્યું ઘડી બહુ.
કેમ?
કાલે રાતનું દુખ્યું.
તે ડગલી નો કાઢ નાખે એટલી. દેવાંશને જો મની મશીન નથી બેહતું, એટલી બધી અમારે છે ને શેક કરવાની ઠેલી હતી, એમ બધી શેક કરી ફરી વાર થઈ ગઈ. આજ
ન સેવે તાર ખબર પડે.
આજ એકલા એકલા કરવાની થાત ન કર મારે. બા બે બંડલ કર્યા ને ત્યાં બા ઠાકી કા બા હાથ દુખવા મળે.
થાય આજે ન થાક થઈ ન રહેતો તો એકલા
કરી નાખત બીજું શું બા. બધા ભેગા થયા ને એટલે થઈ ગઈ. કાકા ને કાકી દયું ને બધા આવ્યા ને થઈ ગઈ ચેક કરવાની હતી. તો જો દેવાંશભાઈ વેફર ખાય છે તો આપણે દેવાંશભાઈને કેવી બેઠા બેઠા ખાય. દેવાંશ ઊભો થા ને બામ દેશમાં જાહું કાલ, કાલની ટિકિટ છે.
વાત તમે કાલ જાહો મને પમદાડે નહીં દિવસે સવારે આમ બેઠી
આજ મને મશીન બેહવાનું મન નથી થતું બા
મારે જવું છે.
મળવા લે બા તમને ખબર પડી ગઈ. તો બા એકાદું ગીત ગાવ ને મસ્ત મજાનું.
હું ગાઉં
એ બા હમણાં કેદુનું ગીત નથી ગાયું, મારે ગીત સાંભળવું છે.
તાર મમ્મી ઓલું ગઈ મારા નાનકડા વરે સીતારામ સીતારામ બોલજો, બાયુને કાંઈ ન કહેવાય રે, ગડપણ આવ્યું છે ઢોકળ.
તો જરીક તાણેથી બોલવા
સવારે ઉઠાય નહીં, સુલો જગવાય નહીં, ગડપણ આવ્યું છે ઢોકળ.
બા, બધાને સંભળાય નહીં, તમારે તાણે જ બોલવું પડે.
દીકરા ના દીકરા માથે મારે ઠીકરા, કાંઈ કહેવાય નહીં, ગડપણ આવ્યું છે ઢોકળ. વહેલું ઉઠાય નહીં, મારાથી નવાય નહીં, દર્શને જવાય નહીં, ગડપણ આવ્યું છે ઢોકળ. બાજરાનો રોટલો સવાય નહીં, શેરો મગાય નહીં, ગડપણ આવ્યું છે ઢોકળ. દવાની બાટલી, પાણીની માટલી, ખૂણામાં કાટલી, ગડપણ આવ્યું છે ઢોકળ. તાર મમ્મી મામી રાડા કરે ને
લે શીખી ગયા
ઘણું છે હવારમાં રોજ ગાતી હોય હું જાવતી.
એવું છે બા. બા શીખે કા બા? બાને ગીત બહુ આવડે છે. બા પાસે આપણે રોજ ગવરાવું છે. બાએ મસ્ત મજાનું એક ગીત ગાઈ નાખ્યું અત્યારે. મને ગીત ગાવાનું મન છે.
દીકરા ના દીકરા માથે મારે ઠીકરા, ગડપણ આવ્યું છે ઢોકળ.
દેવાંશ પૂછતો બાને, હું દેશમાં જઈશ તમને ગમશે? પૂછતો બાને,
મારે આવું છે.
લઈ જવા બાને?
હે નહીં આવું.
નહીં તો તો કાંઈ નહીં બા, હાલો હું ઠેલિયું બનાવવા બેસી જાઉં, થોડી વાર બનાવવાની.
મારા મોટા દાદા દાદા ક્યાં ગયા?
બા બહુ યાદ કર્યા પપ્પાને સવારમાં ગોતતો તો બધી.
હમ દાદા વૈયા ગયા કા જાત્રામાં ગયા ને? હે તને ન લઈ જાવ
તા હાટુ મેં મમ મંગાવ્યું છું, તારે ખાવું છે ને? મેં કીધું દેવાંશ હાટુ બહુ બધું મમ લેતા આવજો એટલે.
પણ
તો ચાલો, આ બધી તો વાતો ખૂટશે જ નહીં. મારે બનાવવાની છે છેલ્લી, આજનો દિવસ બનાવવાની છે. કાલ મારે બહુ બધું કામ છે, તો ફટાફટ અત્યારમાં આ કામ નિપટાઈ નાખું. વાગી ગયા છે અત્યારે સાત ને અત્યારે રસોઈ બનાવવાની છે. ચાલો આપણે ઉપર જઈને જોઈએ કે રસોઈમાં શું બનાવવાનું છે. તો ચાલો ફટાફટ આપણે ઉપર જઈએ, કારણ કે અત્યારે હું જો ઠેલી બનાવતી હતી તો ઠેલી બનાવી નવરી થઈ છે, તો ઉપર જાઉં ને રસોઈ બનાવવા લાગુ. આપણે જો મસ્ત મજાની બનાવી નાખી છે દાળ ઢોકળી અને રોટલાનું શાક, બે વસ્તુ બનાવી નાખ્યું છે. અને મામી ત્યાંથી કંટોલાનું શાક બહાર લઈને આવ્યા. એમાં એવું હતું કે દાળ ઢોકળી બનાવીને તો રોટલીને એવું નથી બનાવ્યું, તો કંટોલાનું શાક બહાર લઈને આવ્યા છે. તો હવે લુક
આપણે ઘરે આવી ગયા અને પેટમાં થોડુંક પેટમાં છે ને મસ્ત મજાની શું બનાવ્યું હતું બા?
દાળ ઢોકળી.
દાળ ઢોકળી. દાળ ઢોકળી ખાઈ લીધી ને ઈશા છે ને ભૂખ કાઢવાની છે, ભૂખ. જુઓ હવે, જુઓ, ભૂખ કાઢવાની છે, ભૂખ.
મશીનમાં આપણે બેહું તો મેં કાલ દેશમાં જવું છે, કાલ કાકા વહેલો ટાઈમ આવશે તો બસ, એટલે મેં અત્યારે મોડે સુધી ઘડીક બેહું ને તો ઘણી ખરી બની જાય. ત્યાં આવીને મારે જ બનાવવાની છે, એટલે જેટલી બનાવીને જાઓ એટલી મારે સારી રહે.
હા, જો મશીન પીળું થઈ ગયું છે
કેટલા વર્ષ થયા ખબર?
એટલે નહીં આના કલર બેસી ગયો.
એમ નહીં, આમાંય ત્યાં મશીન કેટલું જૂનું થઈ ગયું ખબર?
તું જૂની થઈ ગઈ એટલું મશીન જૂનું થઈ ગયું.
મારે મશીનને લવ બહુ.
હમ કાંઈ નહીં, હાલો.
તો થેલી આપણે બનાવતા હતા ને હવે આપણે ઊભું થઈ જવાનું છે, કારણ કે સાડા અગિયાર આસપાસ થવા. પછી આ બધું કમાન કમાન કરીશ ને કે સાડા અગિયાર થઈ જશે. બસ હાવ થાકી તે થઈ ગયા છે. આજે છે ને ખનકનો બર્થડે છે, તો ખનક હેપી બર્થડે. આજે ખનકનો હેપી બર્થડે. તો એક મહિના પછી, એક મહિના ને બે દિવસ પછી દેવાંશનો બર્થડે આવે છે. વિચાર ગણી લેજો કે કયા વાર કેટલી તારીખ હશે. તે નાખ્યું છે ને કાલે જવાનું છે ને તો મેં થોડું થોડું મેં પેક પણ કરી દીધું છે, એવું બધું છે. તો આજનો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો. કોમેન્ટ કરવાનું ન ભૂલતા અને અમારા પેજને ફોલો કરવાનું પણ ન ભૂલતા. ચાલો મળીશું કાલ નવા બ્લોગ સાથે. Bye bye.